તો જો આપ આ તસવીરો જોઈ શકો છો, દ્રશ્યો કે જ્યાં હાલ મહાત્મા મંદિર ખાતે ખુરશીઓ ગોઠવાઈ ગઈ છે, તૈયારીઓ તમામ પ્રકારની થઈ ગઈ છે, સ્થળ નક્કી છે, સમય નક્કી છે અને અમે આપને સંભવિત ચહેરાઓ પણ બતાવ્યા કે જે મંત્રી તરીકે શપથ લઈ શકે છે. તો તમામ પ્રકારની મહાત્મા મંદિર ખાતે તૈયારીઓ થઈ રહી છે.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારના વિસ્તરણને લઈને આજે જે છે તારીખ અને સમય જાહેર કરવામાં આવ્યો છે. 17 તારીખના શુક્રવારે જે છે આ વિસ્તરણને લઈ ત્યારબાદ જે ધારાસભ્ય શપથ લેવાના છે તે શપથ વિધિ સમારંભ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે યોજાવાનો છે. તે પહેલા જ તે આપને દ્રશ્યની અંદર બતાવી દઉં કે આ ગાંધીનગર સેક્ટર 21 ખાતે જે ધારાસભ્ય નિવાસસ્થાન છે ત્યાં આગળ હાલ એક પછી એક ધારાસભ્ય પહોંચી રહ્યા છે. ખાસ જો વાત કરવામાં આવે તો સરકારની અંદર જે પ્રમાણે છેલ્લા કેટલાક દિવસથી અટકળો ચાલી રહી હતી વિસ્તરણને લઈને, તેની આજે સમય અને તારીખ જે છે ફાઇનલ કરી દેવામાં આવી છે. સમય અને તારીખ ફાઇનલ થતાં તમામ ધારાસભ્યો ગઈકાલે મોડી રાતથી જ તે ગાંધીનગર સેક્ટર 21 ખાતે આવેલ તેઓના નિવાસસ્થાન ખાતે પહોંચી રહ્યા છે. મોટા ભાગના ધારાસભ્યો હાલ જે છે અહીંયા બપોર સુધીમાં પહોંચી શકે તેવી શક્યતા જોવાઈ રહી છે. હાલ જો વાત કરવામાં આવે તો અંદાજિત 20 જેટલા ધારાસભ્યો ગાંધીનગર સેક્ટર 21 ખાતે આવેલા MLA નિવાસસ્થાન ખાતે પહોંચ્યા છે. Durgesh Mehta, Zee media, Gandhinagar.